પુષ્ટિમાર્ગમાં શ્રી ઠાકુરજી સ્વયં પૂર્ણ પુરુષોત્તમ રૂપે બિરાજી રહેલા છે. શ્રી મથુરેશ્વર મહારાજશ્રી કહે છે કે હે પુષ્ટિ પુરુષોત્તમ, હે શ્રી વલ્લભ સ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમ, હે નિકુંજ નાયક દેવદમન SHREENATHJI બાવા, આપની અમૃતમયી આનંદમયી કૃપાથી આપથી આ છૂટો પડી ગયેલો જીવ આપને શરણે પાછો આવ્યો છે. હે પ્રભુ, જે જીવનો કોઈ ધર્મ નથી, જે જીવે કોઈ સારા કર્મો કર્યા નથી, જે જીવ અનેક પાપો અને દોષોથી ભરેલો છે, જે જીવ કામ, ક્રોધ જેવા દૂષણોથી ભરેલો છે, તેવા જીવ પર કરુણામય પ્રભુએ આટલી કૃપા કરી કે તેણે મને શરણે લીધો. શ્રી ભાગવતજીમાં કહેલું છે કે જ્યારે જ્યારે જીવોમાં દીનતા પ્રગટે છે, ત્યારે ત્યારે જીવને શ્રી હરિ પધારીને તેને સહાય કરે છે. ગાનેન્દ્ર મોક્ષ રાસપંચાધ્યાયીમાં વ્રજભક્તોની દીનતા, મહાભારતમાં દ્રૌપદીના વસ્ત્રહરણ વખતની દીનતા, આમ અનેકાનેક ઉદાહરણો આપણા ધર્મગ્રંથોમાં બતાવ્યા છે. શ્રી હરિરાય મહાપ્રભુજી કહે કે જીવોની દીનતાથી અહંકાર જીવોથી દૂર રહે છે. આ જ દીનતાથી પ્રભુ જીવોના હૃદયમાં પ્રગટ થઈ પોતાની કૃપાનો સાનંદાનુભવ કરાવે છે. વળી દીનતા એ જીવોના તાપાનુભાવનું પણ પ્રતીક છે, જે પુષ્ટિ જીવોને વિપ્રયોગનું દાન કરે છે. શ્રી વલ્લભ કુલ આચાર્ય બાલકો કહે છે કે જ્યારે જ્યારે જીવોને વિપ્રયોગાત્મક તાપાત્મક ભાવ થાય ત્યારે તેમણે શ્રી સ્વામિનીજી, શ્રી ઠાકુરજી, વ્રજભક્તો, શ્રી યમુનાજી અને શ્રી વલ્લભના ચરણારવિંદનો આશ્રય લેવો. પુષ્ટિ માર્ગના આ પાંચ તત્વોનો આશ્રય લેતી વખતે તેમનામાં દ્રઢ વિશ્વાસ અને શ્રદ્ધા સદૈવ રહે તે હેતુથી વૈષ્ણવોએ પુષ્ટિ ભગવદીય અને વૈષ્ણવોના સત્સંગ દ્વારા પુષ્ટિગ્રંથોનું સતત અવલોકન, સ્મરણ, શ્રવણ, ચિંતન, મનન, પાદસેવન અને સેવાનો આધાર લેવો. કારણ કે આ જ તત્વો છે જેના દ્વારા પુષ્ટિ જીવોને પ્રભુ કૃપારૂપી અમૃત મળે છે અને જો જીવોથી આમાંનું કશું જ ન બને તો તેમણે અષ્ટાક્ષર મંત્રનો સદાય જાપ કરતા રહેવું, કારણ કે અષ્ટાક્ષર મંત્રથી જીવના સર્વે કાર્યો સિદ્ધ થાય છે. પુષ્ટિમાર્ગમાં જેટલી દીનતા અને પ્રભુ પ્રત્યેની આરતી હોય તેટલું કાર્ય વધુ ઝડપથી સિદ્ધ થાય છે. શ્રી હરિરાય મહાપ્રભુજી ત્યાં સુધી કહે છે કે લૌકિક હોય કે અલૌકિક, કોઈ પણ સંજોગોમાં પુષ્ટિજીવે શ્રી વલ્લભના ચરણારવિંદનું સ્મરણ કરતા અષ્ટાક્ષર મંત્રનું રટણ કરવું જોઈએ, કારણ કે અષ્ટાક્ષર મંત્ર એ જીવોના સંસાર સાગરની એ નાવ છે અને શ્રી વલ્લભના ચરણારવિંદ એ આ સંસાર સાગરના ખેવૈયા છે, જેઓ જીવને આ સંસાર સાગર પાર કરાવે છે.